ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા અગિયાર માર્ચથી શરૂ થવા જઈ રહી છે. જો કે એ પહેલા સુરતમાં વેલંજા ખાતે આવેલ ખાનગી શાળા સંચાલકે એક વિદ્યાર્થીનીની હોલ ટિકિટ અટકાવતા વિવાદ સામે આવ્યો છે. વિદ્યાર્થીની ફી ભરવાની બાકી હોય વિદ્યાર્થીનીનું ભવિષ્ય શાળાના કારણે જોખમમાં મુકાયું હતું. જો કે આ સમગ્ર ઘટનાની જાણ જિલ્લા શિક્ષણાધિકારીની થઈ હતી અને તાત્કાલિક એજ્યુકેશન ઇન્સ્પેક્ટરોની ટીમને તપાસ માટે મોકલી વિદ્યાર્થીનીને ધોરણ દસની હોલ ટિકિટ અપાવી હતી. જો કે આ મુદ્દે વિભાગ દ્વારા ખાનગી શાળા સામે કોઈપણ નોટિફિકેશન કરવામાં આવી નથી અને ફક્ત મૌખિક સૂચના આપી વિવાદને થાળે પાડવામાં આવ્યો છે. બીજી તરફ આ મુદ્દે શાળા સંચાલકો પણ કંઈ બોલવા તૈયાર નથી.
કે હું ગામડે હતો અને મારી દીકરીનો ફોન આવેલો કે પપ્પા, હોલ ટિકિટ લેવા માટે સ્કૂલે જવાનું છે. એટલે મેં કીધું, તું બેટા જા અને તારી મમ્મીને લઈને જા, એટલે તમે હોલ ટિકિટ લઈ આવો. એટલે મારી વાઈફ અને મારી દીકરી બે હોલ ટિકિટ લેવા માટે ગયા. એટલે પ્રિન્સિપલ સરને મળ્યા, એટલે પ્રિન્સિપલ સરે એવું કીધું કે ભાઈ, તમારી ફી બાકી છે, ફી ભરી જાઓ અને હોલ ટિકિટ લઈ જજો. એટલે મારી દીકરીએ એવું કીધું કે મારા પપ્પા દેશમાં છે, શનિ રવિમાં આવશે એટલે ફી ભરી જશે. એટલે એમને એવું કીધું કે તો શનિ રવિમાં તમે ટિકિટ લઈ જજો, કારણ કે અમારે એક વિદ્યાર્થી નથી, અમારે ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને અમારે બધાને લેવી પડે અત્યારે ફી. એટલે મારી દીકરીએ એવું કીધું કે તમે ટિકિટ આપી દો અત્યારે, મારા પપ્પા આવીને શનિ રવિમાં પૈસા ભરી દેશે. એટલે કે નહીં, તો તમે તમે શનિ રવિમાં હોલ ટિકિટ લઈ જજો. એટલે પછી પાછા આવતા રહ્યા અને મને કોલ આવ્યો કે પપ્પા, મને અમને હોલ ટિકિટ આપેલી નથી.